સીગર કંસારા બજારમાં આવેલ કાલિકા ખાચામાં મોટા હનુમાનજી મંદિર ખાતે યજ્ઞ યોજાયો ખાલી વાત સ્વાહન યજ્ઞ કુંડ છે અગ્નિ છે બરાબર આની અંદર તમે જેટલું ઘી હોમો ને એટલું ઓછું બરાબર પણ યજ્ઞની માત્રા હોય એ પ્રમાણે આપણે યજ્ઞ કરવાનો છે અને જવતલ પર બબે નાળા હોમ છે બેનોએ વચ્ચેની બે આંગળી અને અંગૂઠા થી બબે નાળા સૌરા થી હોમ છે કોઈ આમ કરીને આમ પધરાવવાના નથી સાંભળજો બરાબર આમ કરીને આમ સૌરા થી હોમ છે અને ભાઈઓ એ ટીકુ ટીકુ ઘી હોમવાનું છે બરાબર સ્વાહા કહે એટલે બધા એકી સાથે આવતી पढ़वी जोरे अने स्वाहा बत्ताए फलज्याद बोलवा लो जो तमे स्वाहा तो नहीं बोला तो तुम्हारी आहुति राखी पाछी थी जाए स्वाहा बोल એટલે આહુતિ એકી एक ही બત્તાને अंदर છે ચાલો ઓહો આમ જપા કો સમશંકાશામ કશ્યમે ય મહદ્તે ઓરે રવા બગરા प्रणलो स्नेतिवार हे हे मसुदियाय स्वाहा हे मसुदियाय

Whoa. Oh.